વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે મેયર પિંકીબેન સોનીની અધ્યક્ષતામાં બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં chairman doctor Sheetal Mistry, municipal commissioner Arun Mahesh Babu, દંડક શૈલેષ પાટીલ, લીડર મનોજ પટેલ તથા વડોદરા મહાનગરપાલિકાના તમામ પદાધિકારીઓ સાથે બેઠક મળી હતી. ખાસ કરીને તમામ પદાધિકારીઓને કામગીરીને લઈને સૂચના આપવામાં આવી કે પૂર આવે ત્યારે શું કરવું. આ ઉપરાંત શહેરમાં ચાલતી કામગીરી ઉપરાંત અન્ય બાબતોને લઈને ચર્ચા વિચારણા પાલિકાની બેઠકમાં કરવામાં આવી હતી.
એના કારણે આ બેઠક હતી કે
મેં કીધું એમ કે જ્યારે આટલા કરોડો રૂપિયાના વિકાસના કામો ચાલતા હોય અને કોઈપણ જગ્યાએ ચૂક થાય, કારણ કે પ્રોજેક્ટ કામ કરતું હોય તો વોર્ડના ડબલ એને ખબર ના હોય. એટલે અમે ભાર એ બાબત પર મૂક્યો છે કે વોર્ડના ડી અને ડબલ એને કોઈપણ પ્રોજેક્ટનું કોઈ પણ કામ હોય ખબર હોવી જોઈએ અને એના પ્રમાણે એને સૂચિત કરવામાં આવે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરોને પણ સૂચિત કરવામાં આવે, જેથી કરીને કયું કામ કોણ કરી રહ્યું છે એની જાણકારી મળે અને કંઈ નાની મોટી ગરબડ જણાય તો ઇમિડિયેટલી પ્રોપર જગ્યાએ રજૂઆત કરી શકાય.
એટલે ચૂક થઈ રહી છે ના થાય એની માટે આ બેઠક હતી.
મેં કીધું એમ કે જ્યારે કરોડો રૂપિયાના કામ ચાલતા હોય કે પ્રોજેક્ટનું કામ ચાલતું હોય તો અત્યાર સુધી એવું હતું કે ડબલ એને બહુ ખબર ના હોય. એટલે અમે એ વસ્તુ પર ભાર મૂક્યો છે કે વોર્ડના ડી, ડબલ એ અને ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર તો ખબર જ હોવી જોઈએ. માનો કે પાણી પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ કોઈ મેજર લાઇન નાખતું હોય તો અત્યાર સુધી એવું હોય કે પ્રોજેક્ટનો ડી જોશે અને વોર્ડના ડી કે ડબલ એને કશું ખબર ના હોય. તો અમે એ વાત પર ભાર મૂક્યો છે કે આખું કોર્પોરેશન તંત્ર એકબીજા જોડે સંકળાયેલું રહે, એકબીજા જોડે કોર્ડિનેશનમાં રહે, જેથી કરીને કંઈ પણ નાની મોટી ચૂક થાય તો પદાધિકારીઓ અને કમિશનર સાહેબને, ડીવાયએમસીને તરત ખબર પડે અને મીડિયામાં રિપોર્ટિંગ થાય, લોકોને તકલીફ પડે એ પહેલાં સોલ્યુશન પ્રોએક્ટિવલી કોર્પોરેશન લેવલે આવવું જોઈએ. અત્યારે ઘણી વખત એવું જોવામાં આવ્યું છે કે કાઉન્સિલરો ફોન કરે છે પછી કાર્યવાહી થતી હોય છે, ઘણી વખત મીડિયામાં રિપોર્ટિંગ આવતા હોય પછી કાર્યવાહી થતી હોય છે. અત્યાર સુધી સ્ટાફની કમી હતી, જેટલો બને એટલો સ્ટાફ આપણે ભરતી કરી લીધો છે. 66 જેટલા નવા એન્જિનિયરની પણ ભરતી કરી છે. 525 કરતાં વધુ રેવન્યુ ક્લાર્કોની ભરતી કરેલી છે. એટલે જેટલા જરૂરી હતા એટલા મહેકમ મંજૂર છે એટલી ભરતી કરવાની પ્રામાણિક કોશિશ કરી છે. સ્ટાફ.
એમાં પણ ગત 3 મહિનાની જે બાકી કામ રહી ગયેલા છે એ બધા કામોની પણ સમાવેશ કરવામાં આવ્યો. એના ભાગરૂપે કન્ટિન્યુએશનમાં અત્યારે જે ચોમાસાની સિઝન ચાલુ થઈ ગયું છે, આમ તો ડ્રિઝલિંગ ચાલુ થઈ ગયું છે, એટલે જે પબ્લિક સુધી જે અસુવિધાઓ ના થવું જોઈએ અને જે અત્યારે નાનું મોટું થઈ રહ્યા છે એને સુધારવા માટે આજે તંત્રને આખું ટીમને બોલાવવામાં આવ્યું છે. આજમાં મહત્વમાં ખાસ કરીને જે સિટીમાં પડતા જ ખાડાઓ એને સુધારવાનું કામ, ડ્રેનેજ પ્રોજેક્ટ દ્વારા કઈ જગ્યામાં ગાંડા ખોદીને રાખ્યા હોય એને તાત્કાલિક ધોરણે પૂરું કરવાનું કામ અને રોડ પ્રોજેક્ટ ટીમમાં કોઈ રોડ્સ બનાવવી હોય એની અંદર કંઈ ભૂવા પડી ગયું હોય તો તાત્કાલિક ધોરણે સ્થાનિક પબ્લિક પહોંચી જાય આના પહેલાં આપણા ટીમ્સ ત્યાં પહોંચવું જોઈએ, એ બાબતનું ચર્ચા કરવામાં આવી છે. એવું પણ ધ્યાનમાં આવ્યું છે કે સ્થાનિક લેવલનું જે પ્રશ્નો છે કમિશનર સુધી આવી જાય છે, પદાધિકારીઓ સુધી આવી જાય છે, પણ સ્થાનિક લેવલના જે આસિસ્ટન્ટ એન્જિનિયર્સ છે અને ડેપ્યુટી એન્જિનિયર્સ છે એ ધ્યાનમાં વધારે નથી લેતા અને એ લોકો સ્થળ ઉપર પહોંચી નથી શકતા અને ફિલ્ડમાં દેખાતા નથી. એ બાબતમાં ગંભીર નોંધ મારા તરફથી પણ લેવામાં આવી અને પદાધિકારીઓ તરફથી પણ આ જ રજૂઆત હતી. એને ધ્યાને લેતા આવનારા દિવસોમાં તમામ એઈસ અને ડીઈઝના ફિલ્ડમાં રહેવાની સૂચના આપી છે. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ તમામ જે વોટર લોગિંગ સ્પોટ્સ છે એમાં પહેલાંથી જ ટીમ્સને ત્યાં પોઝિશન કરવા માટે આજે નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં જે લાસ્ટ ગયા વર્ષ 2024માં જે પૂર આવ્યું હતું, એટલે મેક્સિમમ વોટર લોગિંગ થયું હતું, એવા 237 એટલે 230 ઉપર જગ્યાઓ મેં આઈડેન્ટિફાઈ કર્યા છે. એમાં જીઓ લોકેશન સાથે પણ અમારી ટીમ સર્વે કરી રાખ્યા છે. આ જ જગ્યા ઉપર પહેલાંથી જ પાણી નિકાલ માટે શું શું વ્યવસ્થા કરવું જોઈએ, રોડની લેવલ અને ડ્રેનેજનું લેવલ અલગ અલગ હોય એ કેમ લેવલમાં લાવીને પાણી નિકાલ થાય એ બાબતમાં પણ ચર્ચા કરવામાં આવી હતી. અને સાથે સાથ જે રેઇન વોટર હાર્વેસ્ટિંગ અને જે પર્કોલેશન પિટ્સ જે બનાવવામાં આવ્યું એને પુનર્જીવિત કરવા માટે અને પાણી નીચે ઉતરી શકાય એ બાબતનું તમામ કામગીરી અને રિપોર્ટ્સ લેવા માટે સૂચના આપી છે. જે જે ટીપી રોડ્સ ખોલવાની વાત હતી એમાં પણ નડતરરૂપ થઈ રહ્યા કામોમાં પણ આગળ વધવા માટે અને રોડ્સને ખોલે ત્યારે જ સિટીનું રેડિયલ રોડ સાથે કનેક્શન થઈ શકાય એ બાબતની સૂચના પણ ટાઉન અને પ્લેટફોર્મ ઓવરબ્લોક પર જે ઊભો રહે છે જે સિટીમાં ગંદકી આવતા હોય એવા પણ જગ્યાને દૂર કરવા માટે તાત્કાલિક સૂચના આપી છે. સિટીમાં સ્વચ્છતા વધારવાની સૂચના આપી છે. પાણી નીકળી ગયા પછી દરેક ગટરના જગ્યા ઉપર પ્લાસ્ટિક ભરી જાય અથવા કોઈ મટીરિયલ ભરી જાય એને તાત્કાલિક દૂર કરવા માટે સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ સૂચના આપી છે. ટૂંકમાં તંત્રને થોડું વધારે સજ્જ કરવા માટે અને નીચેના જે ગ્રાઉન્ડ ફિલ્ડ સ્ટાફ છે, લગભગ 200 આસિસ્ટન્ટ એન્જિનિયર્સ છે, એ લોકો ગ્રાઉન્ડ ઉપર રહીને કામગીરી કરવા માટે અમે સૂચના આપી છે. કોન્ટ્રાક્ટર્સ ઉપર હાવી થવા અને કોન્ટ્રાક્ટર્સને કામ સોંપ્યા પછી એનું મોનિટરિંગ સતત રીતે કરવાનું, કારણ કે જવાબ આપણે કમિશનર લેવલના આપવું પડે છે, એન્જિનિયર્સને અમે રિવ્યૂ કરીએ છીએ, પણ ફિલ્ડ લેવલમાં જે સ્થાનિક લેવલમાં કામ થવું જોઈએ લેવલ એ લોકો થોડું રાખીએ. આવનારા દિવસોમાં તંત્ર દ્વારા આવા કડક કામગીરી કરવામાં આવશે. સુપર ક્લોરિનેશન બાબતમાં પણ વાત કરી. જે પાણીનું સપ્લાયમાં કન્ટામિનેશન થતું હોય એ કન્ટામિનેશન નથી, બેઝિકલી એલ્ગે અથવા જે ફિલ્ટ્રેશન પ્લાન્ટમાંથી નાનું પાર્ટિકલ્સ આવતું હોય એના કારણે પબ્લિકમાં એક મેસેજ એવું જાય છે કે કન્ટામિનેટેડ વોટર આપે છે. કોર્પોરેશન કન્ટામિનેટેડ વોટર આપતું નથી. અત્યારે જે પીએચ મેન્ટેન કરવું જોઈએ, ક્લોરિનેશન વોટર કરવું જોઈએ, અત્યારે ચોમાસામાં સુપર ક્લોરિનેશન પણ કરીને ચોખ્ખું પાણી આપવાનો પ્રયત્ન કરીશું, પણ અમુક જગ્યાઓમાં જૂના પાઇપલાઇન્સમાંથી જે મિક્સ થઈને આવતું હોય એને સુધારવા માટે પણ કામ સૂચના આપી છે. મેઇન છે કે જે અલગ અલગ એજન્સીઝ દ્વારા ખાડાઓ ખોદવામાં આવે છે, સમય મર્યાદામાં પૂરું ના થતું હોય એના ઉપર ફાઇન લેવાનું પ્રક્રિયા પણ અમે શરૂ કરીશું. જે પણ ખાડાઓ આપણે પરમિશન ટાઈમની બહાર એ લોકો ખોદે છે એને પણ બંધ કરવાનું આજે સૂચના આપી છે. એટલે જેટલા એજન્સીસને પરમિશન આપીને પછી જવાબદારીથી જોવા માટે એમને કામ સોંપ્યું હતું એ નથી થતી, એને પૂરું કરવા માટે અમે કીધેલું છે. ફાયર અને એમરજન્સી સર્વિસીસ ટીમને પણ અમે ફિલ્ડમાં દોડાવીશું. જે જે જગ્યાઓમાં આખું સિટીને 24 કલાક એ લોકો વિજિલન્ટ રહીને મોનિટર કરવાનું કીધું છે, જેથી કરીને ડેઇલી સાંજે ફાયર ટીમ દ્વારા ડેઇલી રિપોર્ટ કમિશનરે રજૂ કરવામાં આવે કે કયા કયા રોડ, કયા જગ્યામાં ખાડાઓ છે, એ આપને પહેલાં મળતા પહેલાં આપણને મળવું જોઈએ એવા સૂચના મીડિયા ટીમને પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે તમારા ધ્યાનમાં હોય તમે રજૂ કરજો. પણ ફાયરની ટીમ અને એમરજન્સીસની ટીમ સતર્ક રહીને એનો રિપોર્ટ કરવું જોઈએ. આવનારા દિવસોમાં એક વિજિલન્સ ટીમનું પણ એક્ટિવેટ કરવાની અમે નક્કી કર્યું છે, જેથી કરીને ફિલ્ડમાં થતો કામોમાં કંઈ ખામી હોય કમિશનર સુધી ડાયરેક્ટ મેસેજ આવે. એટલે પદાધિકારીઓનું પણ સૂચન એ જ હતું કે કમિશનર સુધી ડાયરેક્ટ રિપોર્ટ આવી જાય એટલે તરત જ અમે એક્શન લઈ શકાય, એ બાબતનું કામગીરી શરૂ કર્યું છે. 2-3 દિવસને નોટિસ ઇસ્યુ નોંધ કરવી છે. દિવસોમાં કામ ના કડક પગલાં પણ લેવાનું નક્કી કર્યું છે.